રાજ્યમાં વહેલું ચોમાસું આરંભ થવાના અણસાર જણાઈ રહ્યા છે. ટૂંક સમયમાં ચોમાસાનું વિધિવત આગમન થવાની સંભાવના છે. જૂનના પ્રથમ સપ્તાહમાં જ ચોમાસાનો આરંભ થવાની શક્યતા છે. કેરળ, મહારાષ્ટ્રમાં ચોમાસાનો વહેલો પ્રારંભ થયો છે. અરબ સાગરમાંથી ધીમે ધીમે નૈઋત્યનું ચોમાસું આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે. મહારાષ્ટ્રમાં ચોમાસાએ એન્ટ્રી કરી લીધી છે. સામાન્ય રીતે મુંબઈથી ગુજરાત પહોંચતા ચોમાસાને 5 દિવસ લાગે છે, પરંતુ હજુ સુધી હવામાન વિભાગ દ્વારા તેની તારીખની જાહેરાત કરવામાં આવી નથી. જો કે આગામી કેટલાક દિવસો ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે, પરંતુ ત્યારબાદ તેનું જોર ઘટી શકે છે. 26 મેના રોજ દક્ષિણ પશ્ચિમ ચોમાસું મધ્ય અરબી સમુદ્રના કેટલાક ભાગો, મુંબઈ સહિત મહારાષ્ટ્ર, કર્ણાટક સહિત બેંગલુરુ, તમિલનાડુ, તેલંગાણા અને આંધ્રપ્રદેશ, પશ્ચિમ મધ્ય અને ઉત્તર બંગાળની ખાડી, મિઝોરમ, ત્રિપુરા, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં આગળ વધ્યું છે. આગામી 3 દિવસમાં આ રાજ્યોના બાકીના ભાગોમાં ચોમાસું સક્રિય થશે. આગામી 6-7 દિવસ દરમિયાન પશ્ચિમ કિનારા કેરળ, કર્ણાટક, દરિયાકાંઠાના મહારાષ્ટ્ર અને ગોવામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે.
જોવા જઈએ તો ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠાના ભાગો હોય, મહેસાણાના ભાગો હોય, મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગોની અંદર ગઈકાલે પવન સાથે જે વરસાદો નોંધાયા છે ને આ વરસાદો છે એ હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર યથાવત રહેશે. એટલે આજે 26 તારીખ થઈ છે, લગભગ 28 અથવા તો 29 તારીખ સુધી જે લાંબા ગાળાથી આપણે આગાહી આપેલી છે કે 27, 28 અથવા તો 29 તારીખ સુધી આ વરસાદો છે ચાલુ રહેવાના છે, એ જ મુજબના વરસાદો છે હજી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ આવનારા 3થી 4 દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આની તીવ્રતા છે એ થોડીક વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે આ વરસાદો પડશે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ થોડુંક વધારે જોવા મળશે. એટલે એકંદરે જોવા જઈએ તો વરસાદો છે હજી 3થી 4 દિવસ એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે. એ પછી 30 અને 31 તારીખે વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને ધીમે ધીમે પછી આપણું વાતાવરણ ખુલ્લું થઈ જશે. પછી આપણે વરસાદમાં વિરામ મળશે. પછી આપણે જે કંઈ ઉનાળુ પાક જે સાચવવાના હોય એ સાચવવા માટેનો એક ચોક્કસથી ગેપ હવે ટૂંક સમયની અંદર મળી જવાનો છે. હા, એક ચોક્કસથી છે કે જે વિસ્તારો ખુલ્લા છે એને કદાચ અત્યારે ઉનાળુ પાક સાચવવો હોય અથવા તો બીજું કામ કરવું હોય કરી શકે છે, પણ અત્યારે જે છૂટાછવાયા વરસાદો છે એ 29 તારીખ સુધી ચાલુ રહે અને 30, 31 તારીખમાં હળવું પડી અને ગુજરાતનું હવામાન છે એ ખુલ્લું થઈ જશે. હવે બીજી વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની. જેવી રીતે અત્યારે ગુજરાતની અંદર વરસાદો ચાલુ છે, પણ સામે નૈઋત્યનું ચોમાસું છે એ પણ અત્યારે સમય કરતાં વહેલું ચાલી રહ્યું છે.